अच्छे होंगे। Welcome to my new blog. હારા દેશો બધે આપણે. હાલો, આપને અમારા શાકભાજીનું દેખાડું તમને, આમથી દેખાડતો આવું. હાલો, જો અહીંયા અમારી ગાયું છે. અરે એ ગાય છે અમારી અહીંયા. એટલે એમાં માની નાનીમાં આગળ જાય આપણે હે ને, તમને નાથી ફળ દેખાડતો આવું, એટલે શાકભાજી દેખાડતો આવું. હાલો તમને. હવે એમ ન કરાય, નો ઢહેરાય લાય અહીંયા.
ના માંદો.
તો તું હાલમાં ભેગો હાલ. જોજે તો છેલ્લે લગી એન્ડ જોજો તમે. જો આપણા નાનીમાં અહીંયા છે, એ આપણી શાકભાજી ઉતારી અમારે લઈ જવાની છે. તો તમને શાકભાજી દેખાડું. આ હે ચોરી, ક્યાં વહી ગઈ? ઓમાં હે. હાલો તમને ચોરી દેખાડ, હાલ તમને ચોરી દેખાડું આગળ જ. હાલો હાલો તમને દેખાડી આવી આપણે ચોરી. હારા રહેશો બધે મારા ખ્યાલથી. જ્યારે લીલમ લીલી ચોરી હો અમારી ગાઈસ. દેખો, આ અમારી ચોરી છે. આ
ખૂબસૂરત ફૂલ મળ્યું.
આ ચોરી છે. આ હે અમારા રીંગણા, રીંગણ.
ખૂબસૂરત ફૂલ.
આ હે અમારે કંગ્યો ગયું.
ખૂબસૂરત ફૂલ દેખાય કેમેરા વાળા.
આ હે મેથી, મેથી જોવો, મેથી હે, આ મેથી હે.
જોને દેખાતો.
આ ફૂલ લેતો આવ્યો ક્યાંકથી?
ઉભા આવ્યો તો.
મેથી ફૂલ લેતો આવ્યો તો અહીંયા સુધી લગીને મેથી હે. આ ટમેટા હે, ટમેટા હે. ઓલો ફૂલ લઈને આવ્યો ક્યાંકથી આ તમને બતાવું હું. ઓય રે ગાય, આવું ફૂલ લઈને આવ્યો છે આ. હવે તમને હે ને ટમેટી દેખાડું, ટમેટી. જો આ અમારી ટમેટી છે. આ જેટલી દેખાય ને એટલી. અને અડધર એમાં હે ને ઓલી મેથી વાવી આપણે. અને આ જો કોથમી, સોરી આ મેથી, આ કોથમીમાં ફૂલ રહ્યા ને એ મેથી અને આ કોથમી, સોરી કોથમી મેથી છે, હું ભૂલી ગયો.
અહીંયા ટીટલી ઉડે.
અને આપકો this the મૂળા દિખાતા, મૂળો દેખાડું. હાલો તમને ક્યાં યોગ્ય મૂળો? ના સોરી, આ લીલી ડુંગળી જો અમારી. મૂળો દેખાડું, ક્યાં યોગ્ય મૂળો? આ મૂળા, this the મૂળા, મૂળા મૂળા મૂળા, અહીંયા રે મૂળા. આ બોલા જો આ સોરી, આ લીલી છે ને ડુંગળી છે. મૂળો મૂળો ક્યાં યોગ્ય મૂળો?
લીલી ડુંગળી તો અહીંયા હે.
મૂળા, this the મૂળા, મૂળા मेरे को नहीं पता चल रहा, ये पत्ता को भी पता नहीं है।
અલા મૂળ અહીંયા હે.
મૂળો નથી, લસણ છે. એટલે તમને લસણ દેખાડવું. હાલો અમારું લસણ છે, તો એન્ડ લગી જોજો તમે લસણ અમારું. અહીંયા અમારું લસણ છે. આ
અને
અમારે કુવા સુનિલ દાદા પાણી વારે છે એમાં.
એક
ઈ કૂતરો તો આપણે કાલે બ્લોગ ઓલા બ્લોગમાં બતાવ્યું હતું, જોઈ નહીં તો જોઈ લેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે હવે હે ને તમને એક મસ્ત ને મસ્ત દેખાડું મૂળો. મૂળો મને ખબર પડી ગઈ ક્યાં હતી નહીં. આ શું છે જો, આ અમારી પત્તા કોબી છે. આ ખાલી કોબી કહે ને નાના જ ભૂલાઈ ગયો એટલે મેં પત્તા કોબી નાખી દીધું. હા મૂળો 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 નથી દેખાતો અમને. મૂળો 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 મૂળો. આ હે ભાઈ લીલી ડુંગળી, લીલી ડુંગળી છે. મૂળાની અમને નથી ખબર. જો આ મૂળો જો, હા તમને મૂળા દેખાડ. એ અલે અહીંયા મૂળો દેખાડી તમને. ના મૂળો નથી, કાકા શાકભાજી છે, મૂળો જેવું નથી ખબર મને મૂળો છે એ. હવે હે ને તમને અમારી શાકભાજી દેખાડતો જાવ. જો અમારા હે ને તમને એક આંબો દેખાડું. જો આટલો આંબો થયો અમારો. આ આંબો રહ્યો ને, આ એક આંબો છે. અમે અહીં રોકાવા આવ્યા હતા ને તો અમે બ્લોગ નહોતો બનાવતો. અમે નવી ચેનલ ખોલી છે. આ અમારા રીંગણા, રીંગણા ઓલી તુવેર દેખાય તમને. This is the મૂળા. મૂળો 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 ક્યાં છે? આ ભાઈ મૂળો ગયો ઘરે. હવે મૂળો ને જોવો આપણે. હવે હે ને તમને એક વસ્તુ દેખાય. હાલો હમ હમ જો આ રહ્યો મૂળો. આ મૂળો કોથમીર.